સ્ટેટ મોનીટરીંગ સેલ દ્વારા પલસાણા વિસ્તારમાં સંજુ દાઢી ઉર્ફે સંજય ગવ્હાનેના મસમોટો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. સુરત જિલ્લાના જોલવા ગામ, આરાધના ધામ સોસાયટી, વિભાગ 3, ઘર નંબર 220, સ્ટેટ મોનીટરીંગ સેલ દ્વારા સફળ કામગીરી કરતા પલસાણા વિસ્તારમાં સોપો પડી ગયો હતો, જેમાં સ્ટેટ મોનીટરીંગ સેલ દ્વારા વિદેશી દારૂની કટિંગ કરનાર લિસ્ટેડ બુટલેગર સંજુ દાઢી ઉર્ફે સંજય ગવ્હાનેને વોન્ટેડ જાહેર કર્યો છે. સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈ વી એ શેખની આગેવાનીમાં સ્ટેટ મોનિટરિંગ સેલ પલસાણા વિસ્તારમાં પહોંચી હતી, જ્યાં જોલવા ગામ, આરાધના ધામ સોસાયટી, વિભાગ 3, ઘર નંબર 220માં મસમોટું વિદેશી દારૂનું કટિંગ અને વેચાણ થયાની બાતમી મળતા એસએમસી દ્વારા રેડ કરતા બુટલેગર આલમમાં ભાગદોડ મચી હતી, જેમાં મુખ્ય આરોપી સંજુ દાઢી ઉર્ફે સંજય ગૌહાને ફરાર થઈ ગયો હતો. જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા સફળ રેડ કરતા ઘટના સ્થળેથી વિદેશી દારૂની બોટલ 9937, જેની કિંમત રૂપિયા 17,44,339 સાથે મોબાઈલ ફોન 5, કિંમત રૂપિયા 6000, વાહનો 2, કિંમત રૂપિયા 7,10,000 સાથે કુલ મુદ્દામાલ 24,60,339 કબજે કર્યો હતો. જ્યારે ઘટના સ્થળથી આરોપીઓ સોનુભાઈ કામેશ્વરભાઈ શર્મા, રહે ઘર નંબર 220, આરાધના ધામ સોસાયટી, વિભાગ 3, જોલવા ગામ, પલસાણા, જિલ્લો સુરત ગ્રામ્ય; લક્ષ્મણભાઈ સોહનલાલ મેવાડા, રહે ઘર નંબર 391, નક્ષત્ર સોસાયટી, જોલવા ગામ, પલસાણા, જિલ્લો સુરત ગ્રામ્ય; આકાશભાઈ રાકેશભાઈ કુશવાહ, રહે ઘર નંબર 215, રાજલક્ષ્મી સોસાયટી, હલધરુ ગામ, કામરેજ, જિલ્લો સુરત ગ્રામ્ય; દીપકકુમાર હરિશંકર શાહ, રહે ઘર નંબર 217, આરાધના ધામ સોસાયટી, વિભાગ 3, જોલવા ગામ, પલસાણા, જિલ્લો સુરત ગ્રામ્ય. તેને પકડી પાડી સંજય ઉર્ફે સંજુ દાઢી ભીમરાવ ગવાને, રહે ગણેશનગર 2, નહેર રોડ, ગોડાદરા, સુરત, મુખ્ય આરોપી. Bolero pickup car MH 04 LE 4108 number ચાલક, Bolero pickup car MH 04 LE 4108નો માલિક ધમો પાટીલ, મનોજ ઉદ્યો, વિજયભાઈને વોન્ટેડ જાહેર કરી ક્વોલિટી કેસ કરી પલસાણા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.